છોટાઉદેપુરના ડુંગરભીત ગામે કોઝવે ઉપરથી પસાર થઈ રહેલા પાણીમાં બાઇક સાથે યુવક તણાયો. યુવકને સ્થાનિક લોકોએ રેસ્ક્યુ કરીને બચાવ્યો. મેઘરાજા હવે ઉત્તર ગુજરાત પર મહેરબાન થયા છે. ભારે વરસાદ ખાબકતા યાત્રાધામ અંબાજીના રોડ રસ્તાઓ બેટમાં ફેરવાયા છે. અંબાજીના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો ભરાવો પણ જોવા મળ્યો. વડગામમાં ધોધમાર વરસાદ વરસ્યો, જેથી છાપી વિસ્તારની બજારમાં પાણી ફરી વળ્યા. મેઇન માર્ગ પર વરસાદી પાણી ભરાઈ જતા વાહનો અટવાયા છે. નાના વાહનો અડધા પાણીમાં ગરકાવ થયા છે. હાઈવે ઉપર આવેલી દુકાનોમાં પાણી ફરી વળ્યા છે. વલસાડના વાપીમાં ધોધમાર વરસાદના કારણે રેલવે અંડરપાસમાં વરસાદી પાણીનો ભરાવો થયો. આ સિવાય વલસાડના સ્ટેશન રોડ સહિતના મુખ્ય માર્ગો પર પણ જળબંબાકારની સ્થિતિ જોવા મળી. વરસાદ વચ્ચે સ્ટેચ્યુ ઓફ યુનિટી આહલાદક અને નયનરમ્ય લાગી રહ્યું છે. સરદાર સરોવર નર્મદા ડેમના પ્રાકૃતિક સૌંદર્યના મનમોહક દ્રશ્યો સામે આવ્યા છે. મહેસાણામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ શરૂ થયો, જેથી અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. ગોપીનાળું અને ભમરીયો નાળામાં પાણી ભરાયા. આ વચ્ચે ગોપીનાળામાં એક ટ્રેક્ટર પાણીમાં ગરકાવ થયું, જેથી ટ્રેક્ટરમાં સવાર લોકો ફસાઈ ગયા. ફાયર વિભાગે ટ્રેક્ટરમાં સવાર 7 યુવતી અને વૃદ્ધ ડ્રાઈવર સહિત 13 લોકોનું રેસ્ક્યુ કર્યું. ભારે વરસાદ પડતા દાહોદનો કોઝવે બંધ કરી દેવામાં આવ્યો છે. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.